આ તો ઊંઘ્યામાં જોવાના દાડા જોઈ હોભળો લે.
હા,
શાકભાજી થઈ રહ્યું, લેવાય જતા નહીં.
મારથી તું જા ને,
તે હું જઈ લઈ આવું બજારમાં.
ખટકો રાખી હેડજે બસ.
હા, તમે બધું ઊંઘ્યામાં જ કાઢ્યું કે ઊંઘી લો તાર. હું જાઉં. હા, એ હા હેડો.
હા.
ડોહાજીએ પગ ભાજ્યો હ, ડોશીએ જોડે ને જોડે હવે બેહી રહે, કોમ બમ કરતો નહીં, બધું મારે કરવાનું. તડકો જેવો પડે, મને તડકા ગમતું નહીં, પણ આજ તો એક્ટિવા ચલાવવાની એટલે સપરી એ ના લેવાય કોઈ નહીં. આ તો બધું ઊંઘ્યામાં જ કાઢ્યું. મને તો જૂના પેમનો ફોન કરવો હોય અને ઈવન લઈને બજારમાં જવું. તો ઊંઘ્યામાં જ બધું કાઢ્યું નહીં, બોલવાનું ચાલવાનું આખો દાડો શેતા ઘર સુઈ જવાનું.
ફરવાના અમે ઠાકોરો બિંદાજ ફરવાના.
એ ભરો જો, ભરો ભરો ભરો.
કેવું
હવે મજા આવજો ભાઈ. યાર, બધા હું તો તમારા છોકરાને બાયડી જાય હે ને, તે શાકભાજી લેવા જાય બરોબર.
બજારમાં જવું છે? હા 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 હા,
તે ખોટ ચા લાવજો કે ખોટ ચા નહીં ને, મારા ચા પીવાનો ટાઈમ થયો છે.
કશો વાંધો નહીં.
હો ને, કહેજો પા મળે તો.
હા, અરે 100% કહું.
હા,
બિંદાજ ફરવાના ઠાકોર, બિંદાજ ફરવાના.
આ છોકરો કહેતો કે બાયડી શાકભાજી લેવા હંગાત જો તો સારું, ઊંઘે ઊંચો આવતો નહીં. અને અત્યારે જમાનો ખરાબ છે ને, બાયડીને એકલી મેકલા જ ખબર જ પડતી નહીં. હા, ડોશીને ખબર નહીં પડતી કે એના હંગાત જી આપણે.
ડોહો તો બેહી રહ્યા શિખર, હવે શું કર્યું? વહુ આવી કે ના આવી? હવે ડોહાને ખાવા આલવા તાર લઈ નાસી આ દૂધ નાસીને આવીશું. તડકાનું દૂર એ મારે નાખવાનું, બાઈ તો કશું કરે નહીં. ડોહા, વહુ આવી હતી કે નહીં ખાવાનું આલવા?
બોલો.
લે, હું તો થાકી.
એટલે આ બહુ ખાવાનું હાલો હજુ તો બજારમાં શાકભાજી લેવા હજુ આવી નહીં ગયો.
હા, દૂધ નાખવા જઈ હતી પેલી ગાયોના ને ભેંસોના. ખાવાના બજારમાં જઈએ તો પણ ખાશું જાણે તાણા.
તે કે શાકભાજી લઈને આવો, હજુ આવી નહીં.
તે છોકરો ના જાય શાકભાજી લેવા, તે આ ચૈતર મહિનો ચાલે ને એને ચોય મેકલાય, નવા દાડામાં ચોય મેકલાય વહુ ના.
ના બે એકલા પણ હું કહે તો ઊંચા ઊંચો છો આવે તાન,
હું કદી ચોય બહાર નીકળું તમને નહીં ખબર ડોહા?
પણ તારા હંકાત ના બે જવાય.
પણ હું તો ખેતરમાંથી ચાલ નાસી ને થોડું દૂર ને એવું નાસીને કહું ઘેર જવું અમે શાંતિ તો રોતી છે વહુને.
એટલે જમાનો ખરાબ, મેકલા એકલી મેકલા તું કે,
ડોહા, જમાનો ખરાબ ના, ચૈતર મહિનો ચાલે હ, બાયડીને એકલી ના મેકલાય. છોકરો ગોડા જેવો ઊંઘાવડો હોય, ઊંઘ ઊંઘ કરે આખો દાડી.
પણ તારા ના ઉઠાડો પડે ને.
હું ચો ઘેર જઈશું? એ તમે કશું કોમ જ શીખવાડ્યું નહીં, શું કરવાનું?
કેટલું કહેવાનું આખો દાડી કે ને હું
આખો દાડી હું ખેતરમાં કોમ કરું એટલે એને મજા પડી જાય છે ઊંઘવાની. હેડો, હું તો જઉં, અમે ઘેર કોક કરું રોધું તાર.
ના રોજ જાય જ.
મારા આખી જિંદગી કોમ જ કરવાનું હવે.
આ મારે થતું નહીં ને મારે છોકરો ગોઠતો નહીં. હું કરો હું છોકરાને કહું તો એ ખોટું લાગે પાછું. બાયડી તો માથા ભારે મળી ને તે ના પૂછ્યાની વાત એ બાયડી મળી છે. છોકરાને કોમનું કે તો એ રીસરી જાય અને મારા એ થતું નહીં, મને દુખાય થતું ને ડોશીને કહે તો એ પાછી મને ઉપરથી કહે છે. હું શું કરવાનું આવા છોકરાને શું કરવા મારે કયો? આ છોકરો કોઈ દાદા નહીં, મારા ભૂતો પછી આમાં પણ મારા ઊભું થતું નહીં ને. મારા દુખાયા પગનું એવું થયું છે, આ પાવરો વાગ્યો ને, આ શું કરું, મારે હેડાતું નહીં ને કને કેવું આમાં આમાં શું કરવા ડોશીએ ઘેર જઈશ, બાયડી ક્યાં ના આવે.
એકલો છું, આ તાપનો બાઈક ચલાવતા કંટાળો આવે. ભત્રીજા લઈ જાઓ. એ ભત્રીજા, શું કરશે?
કશું નહીં.
આબુ છે બજારમાં હેડ, દર્શન બર્શન પીને આવી બેઠા હેડ. આ ચૈતરમાં માતાજીનો થોડો દર્શન બર્શન કરતા આવીએ, બજારમાં નીકળીએ ભાઈ. હા,
મારા ભાઈએ કીધું ઠંડી સોરમ બાટલો આલો.
તમારા ભાના 2000 રૂપિયા બાકી, તેરે પેલા લેતા હોય ને પછી આલુ બાટલો.
પાછો આવ્યો બાટલો લીધા વગર.
બા ગલ્લા વાળા 2000 રૂપિયા નોમું કહી.
પણ એ ભાઈને કે ને કે હાલ દઈએ હોજે, ગમે તે બેંકમાંથી ઉઠાઈને હાલ દઈએ પૈસા, પણ બાટલો હાલો ગમે તે કરીને.
મારા ભાઈ એમ કીધું જે બેંકમાંથી વધારે જઈ એટલે પૈસા આપી દીધા.
અરે આજનો તારો આલુ ઉપર કાલ કહેજો કે 2000 રૂપિયા આલો, નોમું પેલા ચૂકવી લો હો.
એ ઠંડુ આલજો.
હા ઠંડો, એકદમ ઠંડો આલુ. લે આ બાટલો.
આ તો કેમ ગરમ હ?
અરે ગરમ નહીં, ઠંડો એમ જેવો તમને આલ્યો.
આ તો યાર ગરમ હ.
ઓના ભેગું તમે થોડું મિલાઈ પીશો તો સારું લાગશે આમાં તો. ઓહો
એ
હો,
એટલે બાટલો ચાલનો તું લેવા ગયો અહીં?
ઓ બા ઠંડુ નતું, ગરમ આલતા હતા એ તો.
અરે આ તો તાન ઠંડો હોય, ગરમ લાય જેવો લાવ્યો. આવા ઉનાળાનો એકદમ આઈ જુઓ છોકરા.
હું કીધું તો આખું બરફ જેવો આલો.
તો ફેરથી જા કે બટલી આલો ભાઈ, પૈસા નહીં આલવાના, આગળના પૈસા બાકી કે આલવાના નહીં.
મારા ભાઈ બરફ જેવું કીધું આખું.
બરફ જેવો આલુ.
ઓવે
આ તો આમાં તો ગોગડા ના હોય, ગોગડા જેવો આલો તો બીજો કાઢી આલો પછી.
કશું વાંધો નહીં, બીજું કાઢી આલો.
પણ આમાં તો પછી તમે દારૂ બારૂ વેચશો તો નહીં મેળ આવે પાહો.
ના ના, પેલો ઠંડુ હોય.
એકદમ ઠંડો આવી જ જુઓ એમ.
હા,
હા તો લાવી આલું બીજો, હેડો નવો લાવું.
મારા બા તો એમ કહેતા કે પછી કે નોમ નહીં આલું કે.
લે ફ્રીજમાં કાઢીને અરે બરફ એમ જેવો આલ્યો, બરફના ગોગડા આવ્યો આમાં.
હા, આવો જ જુઓ.
અને પીશો ને એટલે આમ તમારું મગજ ફ્રેશ થઈ જશે. તમારા ભાના જઈને આલો છો, આ 2000 નોમો આગળનું એ બાકી આલી દેજો કાલ.
એ એ બા આ તો બરફ જેવો લાય લ્યો.
આ બાટલો ખરો હો ભત્રીજા. આવું છે બાદ જશીવા બાટલો લઈને બોલ, જે બાદ જવું છે આપડે આ લોકના જ બાજુ જતા રહીએ આપણે બે.
આ બાજુ જઈએ. હા,
હા હેડો બેહી જો, ફટાફટ બેહી જો.
જવું તો પડશે હો ભાઈ.
હો, સાચી વાત. આ તો જવું પડે.
સારું, ફોન કરવો પડશે. ઊંઘી જવા દે. હા, પેલા ફોન કરી લઉં. પેલા તો બધું ઊંઘમાં જ કાઢ્યું. મને તો જૂના પેનનું યાદ કરવા દે. ઈવન કોઈ ખબર પડતી નહીં, થોડું મારું મગજ ફ્રેશ રહે. ફોન કરવા દે, એકીથી કાઢવા દે. નંબર તો યાદ રાખશો ને તે સારું. ફોન કરવા થાય. હેલો, ચમ અવાજ નહીં ઓળખતા? ઓહો, ભૂલી ગયા? તમારે ફેશન વાળા બોલે અમે કારણ ઘણા દાડે યાદ કરે, આ તો યાદ આવ્યું તે કરી દીધું. તે ના હોય તો રોડ ઉપર આવો, હું આવું. નેકરી આજ તો ઘેર શાકભાજીને બોનું કાઢીને તે આપણે ભેરો થઈએ. છે મટુલી? હા હા, જોઈએ આપણે પહેલાં જતા હતા એ જ ને. હા, એ કણ જ આવું. હેડો તો તમે આગળ આવીને ઊભા રહો, હું આવું. હેડો. એ હા, હેડો. હા
યો મંગુ છે કે ચિત્ત રહીશ છે પરિવારમાં અંગાત હતું જી પૈણી છે. આ વાટ જોઈ રહી એક્ટિવા પરી છે તો જઈ છી કઈ.
હા, હું કઈ નહીં, ઊભી રહી, ગરમી લાગતી હતી તે પછી હું ઊભી રહી વાટ જોવા દે.
હું એક્ટિવા જોઈ તો કોઈ મંગુ દેખાતી નહીં.
હા, લે હેડો, આપણે તને છે પણ જવું.
ઓ
હેડો તને ચોક સોયલા બેસીએ.
પેલો લીમડો છે ને એ ચોયો સારો છે, બોકરા બોકરા.
એવું હા?
ઓ
હા, હેડો તાન બે જા.
જવા દો.
એક્ટિવા તો લઈ આલ્યું પણ રાખતા નહીં. હારું, શું કરવાનું તાન?
હા, અંગાત નહીં આવતા.
કોઈ આવતા નહીં.
ઓ તારા અંગાત ખબર પડે તો કોઈને તો સારું.
આ તો ઠંડુ પીધા વગર ચાલશે નહીં. આ તાપ તો જો, મગજ ફાટી જાય એવો તાપ પડે.
બા, આપડે બહુ લોબેન જવાનું એટલે
જ્યાં વગર ચાલશે ભાઈ. આપણે જવાનું છે એક માતાજી દર્શન કરવા જવાનું.
માતાજીએ જવું જ પડે.
હા, જ્યાં વગર બીજું વધારે રાસ આગળ જઈને આપણે પીવા થાય.
આપડે બહુ લોબેન જવાનું એટલે જવું જ.
હા, એટલે તો કહું પણ આગળ જઈને પીશું. આ તાપનું રવાય, મળી જાય એવો તાપ પડે.
સાચી વાત, સાચી વાત.
જો બહુ નહીં પડતો તાણ પીધા વગર ના ચાલે.
પડે. વાહ, બરફ જેવું આ તો.
જોવો એવું બરફ જેવું નહીં આલ્યું. એ ગલ્લાવાળાને પૈસા માગે ને 2000 રૂપિયા એમાં તો આલ્યો. બુડા, તને હું 3 વખત બાટલો બદલાવો મોકલ્યો તો તું બદલી લાવ્યો ના. એ 2000 માગે ને એમાં ગરમ લાય આલ્યો આપણો.
તમે તાન.
ઓવ, એને બે હાલવા જ નહીં હાલ, નહીં હાલવા હાલ.
સાચી વાત. નહીં હાલવા જ નહીં.
5000 નોમું થાય પછી હાલવું છે.
બસ જ હાલો.
આગળ જવા માટે રાખો, પીવા માટે, બરાબર? પીજો.
મંગુ, ગરમી જબરજસ્ત પડે છે.
હારું તાપ ચેવો પડે ને, અમારે તો શાકની વાત જોઈને બેસી જશે ઘેર બધા તાન ફોન લઈને આવતી રહી.
હા, આ તો બજારમાં
અને
એ આ એ જ છે.
પકોડી બકોડી જે ખાધી, મજા ના આવી જાય.
એ તો મજા આવી જાય પણ.
કેટલા દાડા ભેગો થયો આજે આપણે પાછા જ આજે
હા, ખાસા દાડા થઈ ગયા. હા,
ફોન આવી ગયો તો મને ખબર પડી ફોન આવ્યો છે.
જોવું તો પડશે ભાઈ, જોવું તો પડશે.
અમારે ઊંઘ કર, આખો દાડી ઊંઘ ઊંઘ કર.
આ તો તારા ભાઈબંધ
હું કરતા છે.
તાન
તારી બહુ જ લાગે.
ઓહો, તો બજારમાં ફરવા નહીં લઈ જતા હવે.
એ હા તો
કોઈ નહીં, હું જાતે જાઉં તાન.
આ એક નંબર જોવા દે મને, એક્ટિવા નંબર.
આ કોક આવ્યું આ બાજુ તો એરિયા લગભગ આયા, ભારી ના જાય ને ઘેર કહી દેશી પાહા.
બાજુ હસી એરાસી.
ઓહો,
ઓહો, ડખાત પડશે જ ને.
આ તાકડા ચોઈ આઈ જા, કદી ને કરતા નહીં.
ઓ ભત્રીજા, તું જોતો આવજે, તારા ભાઈબંધની વહુ જ છે, તું જોઈ ના બરોબર.
આજ કદી મદી ભેગા થતા ડખો પડશે જ.
ડખો પડશે માર તો આદમી નહીં હારો તાનો.
હા
હા, કોરી મોર જોઈ રહ્યા, તમને તો નહીં ઓળખે પણ મને ઓળખી જાય.
હા, ઓહો, આ પાડોશી ખરા ને.
ઓહો, ઓળખી જાય, ઘેર લોચા પડે.
ઓહ,
હા, પણ ચોરી ના થાય.
ના ડાળે ભાઈ, પોલીસ કેસ થાય તારે. તારા ભાઈબંધની વહુ ભલે રહી, એ જ છે, ખાસ ખબર હે તને?
એક્ટિવા તો એ જ છે. મને ખાસ ખબર.
તો આપડે ભગાભાઈને કીધું છે કે ભાઈ વિડીયો લાવજો, મારા છોકરા વહુ છે ભાળો તો આટલું કહેજો.
હા,
જતાય નહીં,
આપણે પાડી
જતા નહીં,
આજ તો કહી દેવું જ છે.
જઈ કહી દઈએ. હેડો હેડો ઘેર હેડો, હાલ ના હેડો ઘેર પહોંચી હેડો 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 હેડો. પેલો બચારા ભગત પગ પાઈ ગયેલો હો.
ઓવા.
અને આ મારા દીકરા છોકરા વહુ તારો ભાઈબંધ કેવી વહુ લાવ્યો, ફેશન વાળી હે, એમાં ડખાઈ બધા.
ઓવા.
મને પૂછ્યું તું આવી ફેશન વાળી વહુ લાવતો ના, આ કોલેજ વાળો છોકરો છે, ખાલી કોલેજ નો છોકરો.
હજુ જ્યાં નહીં.
નહીં જાય. હવે ચાલુ કરી હો, ચાલુ કરી હવે
બાઈક ચાલુ કરી છે. હવે ભારી ગયા છી
ભારી ગયા ગયા ઘેર ડખા પડવાના. આ માર તો હાહુ એવી હે ને, જાડી ભીમ ઉપર બે તો મહી નાખે.
પાડોશી છે ને. હા
અને હું તો ઘેર જઈ ફરું, મને તડકો નહીં ગમતો, તમને ખબર હે ને.
હા, તડકો નહીં,
તે હું તો છત્રી લઈ ફરું ને, હવે કેવું કરશે ઘેર. હા, એટલું બધું હાહુ નહીં બોલતા, પણ આ જઈને કે ઘેર ભવાડો થશે.
આવું માથા પાડે જ નહીં ને. તો હું એવાથી સીધું નીકળી જો ઘરે.
હવે તમે જતા રહો, હું ઈયોન પોકતા પોકતા ઘેર જતી રહું. આવજો, ફોન કરું તો આવજો પા.
એ હા, આવજો. એ હા, ફોન કરજે.
એ હાર, મારે હારું ઘેર ભવાડો થવાનું, આ કઈ ના દે સારું. ચોપલા નો તો સારું અને લોચા જ પડવાના. અમારે હાહુ હાહુ બાપડા હારા એમ તો કોહલે જાય, પણ હાહુ થોડો કાળજાળ વાળો, જવા તો દે ઘેર. હા હા, કોઈ ગરમી પડે. હા, ફટાફટ ઘેર જતું રહે.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.